તો હા મિત્રો, જે રાધિકાબેન રાઠવા છોટાઉદેપુર જિલ્લાના જે જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, એના દ્વારા જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની જે કરા નદી ઉપર જે બ્રિજ આવેલો છે, જે કવાંટ અને છોટાઉદેપુરને જોડતો બ્રિજ એ ગંભીર હાલતમાં છે. જે અત્યારે બ્રિજની હાલત તમે જુઓ ને મિત્રો, ત્યાં બ્રિજ ઉપરથી ખાડા પડી ગયા છે નીચેથી. આ બ્રિજ ઉપરથી નીચેનું જે દ્રશ્ય, જે નદીનું ગાબડું, જે નદી દેખાઈ રહી છે અને સાઈડમાં જે બ્રિજના રેલિંગો એ પણ તૂટી ગયા છે. હવે આમ આદમી પાર્ટી દ્વારા ત્યાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એમાં રાધિકાબેન રાઠવા જે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, એના દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને ત્યાર પછી મામલતદાર મામલતદાર દ્વારા એમને જે આપણે વાત કરીએ તો રાધિકાબેન રાઠવા તાલુકાની મામલતદાર કચેરીએ જઈને આવેદન આવેદનપત્ર આપવામાં આવ્યું રાધિકાબેન રાઠવાની ટીમ દ્વારા. તો હવે આવનારા દિવસોમાં જે રાધિકાબેન રાઠવાનું આ એક લડત શું બદલાવ લાવશે? રાધિકાબેન રાઠવા આમ આદમી પાર્ટીના એક નેતા છે. છોટાઉદેપુર જિલ્લામાં ખાસ કરીને રાધિકાબેન રાઠવા અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે, કારણ કે વિરોધ પક્ષના નેતા છે. ત્યાં તો હવે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારમાં રાજ કરી રહ્યું છે, શાસન ચલાવી રહ્યું છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ ક્યાંક ને ક્યાંક વિરોધ કરતા જોવા મળતા છે, કારણ કે ક્યાં એક વિસ્તારમાં અનેક જે સમસ્યાઓ છે એને લઈ આ વિરોધ પક્ષના નેતાઓ મેદાને ઉતરી જતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે એ વિસ્તારમાં ખૂબ પ્રચલિત થયા છે. આમ આદમી પાર્ટી અનેકવાર એ વિસ્તારની સમસ્યાઓ ઉજાગર કરવા માટે સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે. તમે જાણો છો એમ આદિવાસી વિસ્તાર છોટાઉદેપુર જિલ્લો એક આખો ટ્રાઇબલ એરિયો છે. એ વિસ્તારમાં જે વિકાસથી વંચિત રહેલા ગામડાઓ અત્યાર સુધી તમે જોઈએ તો અનેક જે અંતરિયાળ ગામડાઓ છે, એમાં ખાસ કરીને અત્યાર સુધી જે પાયાની સુવિધાઓ મળવી જોઈએ, જે શાળા, જે નિશાળો, આરોગ્ય કેન્દ્રો હોય કે દવાખાનાઓ, રોડ રસ્તાઓ, જે પાણીની સમસ્યાઓ, જે ઘણી જે મુશ્કેલીઓ એ વિસ્તારમાં જે અંતરિયાળ ગામડામાં અત્યારે પડી રહી છે. તો હવે તમે ક્યાંક ને ક્યાંક વિડીયો જોયા હોય કે ભાઈ ત્યાં તુરખેડામાં ખાસ કરીને અનેકવાર મહિલાઓની પ્રસૂતિ થતી હોય તો એમને જોડીમાં નાખીને દવાખાના લઈ જવા માટે પાંચ કિલોમીટર, ત્રણથી ચાર પાંચ કિલોમીટર જોડીમાં બાંધીને એ લોકોને લઈ લઈ લાવવામાં આવે છે. તો મિત્રો, આવી મુશ્કેલી વિસ્તારમાં પડી રહી છે. ત્યાં સરકાર દ્વારા હજુ સુધી પાયાની સુવિધાઓ ત્યાં નાખવામાં નથી આવતી, જે રોડ રસ્તાઓ, દવાખાનાઓ. તો મિત્રો, અનેક જે સમસ્યાઓ આવનારા સમયમાં સુધારો થશે એવું આપણે આપણે પણ આશા રાખીએ છીએ, પરંતુ જે ક્યાંક ને ક્યાંક ત્યાંના નેતાઓ, ત્યાંના આગેવાનો, એમને પણ આ વસ્તુની કાળજી લેવી પડશે, કારણ કે ભારત દેશને આઝાદ થયા આજે ઇઠ્યોતેર વર્ષને પાર થઈ ગયા છે, પરંતુ આઝાદ ભારતમાં પણ હજુ લોકોને મુશ્કેલીઓ હજુ દૂર નથી થઈ રહી. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક જોઈએ તો આપણે ચાલુ સરકાર પણ સરસ કામ કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક આ જ સરકાર ખોટું પણ આપણને જોવા મળતું હોય છે. જ્યાં વિકાસની જરૂર છે ત્યાં તો ખરેખર સરકાર વિકાસ કરે એવી આપણી માંગ રહેશે, કારણ કે આવનારા સમયમાં લોકો હવે જાગૃત થઈ ગયા છે, લોકો હવે ભણેલા ગણેલા હવે શિક્ષિત છે, જાગૃત છે. આપણે તો કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ પ્રચાર પ્રસાર કરતા નથી. આપણે તો જે જનતાની જે હાલત સરકાર સુધી પહોંચે, લોકોની સમસ્યાઓ વહેલી તકે દૂર થાય એના માટે આપણે સોશિયલ મીડિયામાં કામ કરી રહ્યા છીએ અને સરસ એવા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર આવી રહ્યા છે. તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે ફરી મળીશું તરત બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.